અલ્યા મહેન્દર, હા કાલ ને હાલ જમ નતા?
હા, એટલે કાલે બહાર જવાનું છે.
તો આજ તો સાહેબ મુર્ગા બનાવવાના પાછા. હા, આજ તો મુર્ગા બનાવવાના કહેતા હતા.
શું વાત કરે?
ઓય લે,
એટલે આ તારી આ તો મારો છે કે સાહેબ કે મુર્ગા બનાવવાના છે. મને ઘેરથી તૈયારી હંગાથે જ જવા દે, એમને નહીં જવું મારે.
અમે આઈ ગયા
કમીને સર.
કમીને બેસ. બોલતા આવડતું નહીં, ઇંગ્લિશ ની પથારી ફેરવા. યસ, કમીને સર લ્યો. અને તપેલા કેમ લાવ્યો હોય કણ?
સાહેબ આ ભૂપત રહ્યો ને એ એમ કહેતો હતો કે સાહેબ આજ મુર્ગો બનાવવાના નહીં, એટલે
લે મૂર્ખો તો કાલ તું ઘેર હાજર હતો એટલે તને બનાવવાનો મેલ લઈ ઉડે આયા હોય તપેલા બપેલા. બે બન મૂર્ખો બન. કાલ કેમ ઘેર હાજર હતો?
કાલ બહાર ગયો હતો સાહેબ.
બે મૂર્ખો બન. કોણ બોલ્યું?
આવ્યો સાહેબ, મુર્ગો હું બોલું ને અવાજ એના મોઢામાંથી નીકળે.
સાહેબ. મુર્ગાનો લેટવો એટલે મેં કીધું.
સાહેબ હાથ નહીં પકતા.
હવે ને હું વિજ્ઞાનના પ્રશ્ન પૂછ્યો તમને, એકદમ નેન નેન હાવ સિમ્પલ. એ હમો બેસે ભાઈ, કે આપણે જંગલની હવા આરોગ્ય માટે સારી હોય છે કારણ કે
સાચી વાત સાહેબ, કારણ કે આજ સુધી આપણે કોઈ પણ જંગલી પ્રાણી દવાખાને જતે નહીં જોયું.
જંગલને દવાખાના નહીં થતું જોઈએ કે એ પેલા વૃક્ષોના કારણે હવા શુદ્ધ આવે, એના કારણે. બેસ, હવા નાવા ડબગર કેટલા ભર્યા હે.
હવે બીજો પ્રશ્ન પૂછું કે તું બતાય કે મોટરસાયકલ ના કેટલા પૈડા આવે બોલ.
સાહેબ, મોટરસાયકલ ને 6 પૈડા આવે.
એ કેવી રીતે?
કારણ કે સાહેબ મોટર ને 4 અને સાયકલ ને 2, એટલે 100 પૈડા થઈ ગયા.
બેસ, મોટરસાયકલ આખું એક બાઈક જ આ બેસ. એ ખબર પડતી નહીં. એ વમતાજ લે. એ દાદા, તને એક હવે હું પ્રશ્ન પૂછું તને તારું ગણિત હાવ કાચું હોય એટલે તને હાવ એક મામૂલી જ પ્રશ્ન પૂછું, બરોબર? કે મારા હાથની ઓગળીઓ કેટલી?
અરે સાહેબ, શું તમને તમારા હાથના ઓગળીની ખબર નહીં તો તમે ભણાવવા શું કરવા આવો છો? ઘેર બેસી જવાના કે તમારે પગાર જ ના લેવાય તમારે.
કઈનો બેસ બેસ બોલ. એક પ્રશ્ન હાવ, તારા હાથની ઓગળીઓ કેટલી?
4.
તો હજુ કે 4.
આ તો અંગૂઠો સાહેબ.
તાર જન્મ તારીખ તને યાદ છે?
હવે
કઈ જન્મ તારીખ તારી?
29/2000.
અને વાર કયો હતો?
રવિવાર.
ઓ સાહેબ, આ તો જૂઠું બોલે યાર.
ચમ?
રવિવારની તો રજા હોય યાર. પણ તે દાડે ચોથી જન્મ થતો હશે.
હજુ તો બોલે ભાઈ. બેસ. હવે બાળકો, એક બીજો પ્રશ્ન પૂછું કે 1 કિલો રૂ અને 1 કિલો લોખંડ, આ બેમાંથી કનો વજન વધારે થાય? હા, બધાને આવડે. હા તો એ ઠેકા, તું બધા.
સાહેબ, લોખંડ નો.
લોખંડ નો? હું 1 કિલો રૂ બોલ્યો ને 1 કિલો લોખંડ બોલ્યો, લોખંડ નો કઈ રીતે વધારે થાય?
સાહેબ, લોખંડ ભારે ના આવે રૂ કરતી, રૂ તો ફોરું આવે.
એટલે વજન તો હરખું કહેવાય. બે જા. એવા નોમ છે એવા પ્રશ્ન આલે. ઠેકો કને આવું નામ પાડ્યું?
મને ખબર છે સાહેબ, આ નાનો હતો ને ત્યાં આખો દાડો ઠેકડા ભરી ભરી કરતો હતો, ત્યાં પપ્પાએ એનું નામ ઠેકો પાડી દીધું.
હા.
તાણી.
હવે બાળકો, એક બીજો પ્રશ્ન પૂછું, હાવ સહેલો, બરોબર? કે સૌથી વધારે બટાકા ક્યાં જોવા મળે? બોલ.
સાહેબ, સૌથી વધારે બટાકા સમોસામાં જોવા મળે છે.
લેટવા સમોસા સિવાય કોઈ ભાડ્યું હોય તો ખબર પડે કે પંજાબમાં ને બનાસકાંઠામાં સૌથી વધારે બટાકા હોય, ખબર પડે? સમોસામાં ઉડ્યા તરત. એટલે બાળકો, કક્કો કને હારો બોલતા આવડે? શું વાત છે? ઉભા થા, ઉભા થા, બોલ.
સાહેબ, મન તો નહીં આવડતો.
તો અગડી ઊંચી કેમ કરી?
આ તો વાને સાહેબ છુઓ છો મન.
હવે તું બોલ, ઉભા થા.
ક કબૂતર નો ક.
બેસ. આટલી ઘણા તો પેલા કબૂતર આડા મેલ દે, બેસ. કક્કો બોલે, ખૂબ બોલા હતો. ખરેખર આખા વર્ગમાં હું આર્યા બાળકથી કંટાળી ગયો, બોલો.
એ સાહેબ, બાળક નહીં, હું આપણે બે હંગાત ભણતા અને બાળક તો મારા ઘેર છે.
અંગાત ભણતા તે વર્ગમાં બે તો બાળક જ કેવાય કે.
બાળક તો મારે પણ ઘેરે જ અમે મારે વાત કરો.
બાળકો, હવે તમને એક પ્રશ્ન પૂછું કે ધુમાડો આવે, ધુમાડો, એનું વજન કઈ રીતે મપાય?
સાહેબ, પહેલો સિગરેટનો વજન કરવાનો અને સિગરેટ સળગાવી દેવાની અને એની જે રસા વધે એનો વજન કરવાનો અને જે વજન ઘટે એ ધુમાડાનો વજન.
આવો જવાબ આલાય. પહેલા તો સિગરેટ વસ્તુ ભણવામાં આપવી જ ના જોવે.
હા.
તમને મેં આગળ પ્રયોગ નતો કરાયો કે એક ફુગ્ગામાં હવા ભરવાની ને એક ફુગ્ગો એમનેમ રાખવાનો, તો એનું વજન ના થઈ જાય કમ્પ્લીટ? સિગરેટની વાત કરો.
हम पागल नहीं है भैया, हमारा दिमाग खराब है।
એ આવું કરે.
હા સાહેબ, આ તો ટેટુ દોરું સાહેબ.
લ્યા,
સાહેબ, સાહેબ, આર્યો ને ઘેરથી ગજની પિક્ચર જોઈને આવ્યો ને તારનો દોર દોર કરે છે. તમે જો બૈડામાં જો, તમે ચિતરેલો સોફેરે બૈડો.
ગજની જોઈને આવ્યો.
ઓવે, ગજની પિક્ચર જોઈને આવ્યો એટલે બધું આમ આમ કરે છે.
હમણાં માથામાં ટાઈલ બાલ કરીને હમણાં હાથ ટુકડો ગજની બનાવી દે હમણાં. ટેટુ દોરવા બેસી ગયા. હવે બાળકો, એક બીજો પ્રશ્ન.
ઉભા રહો સાહેબ. સાહેબ, એક વાત કહું, આ તમે કઈના અમન બધાના આ પ્રશ્નો હેલા હેલા પ્રશ્નો પૂછો અને નહીં આવડતા એટલે મારો તમે. હું તમને ખાલી 5 પ્રશ્નો પૂછું અને એના તમારે હાવ ખોટા જવાબ આલવાના, સાચો એક જવાબ નહીં આલવાનો. અને જો સાચો જવાબ આલ્યો ને તો તમારે નોકરી પછી રાજીનામું મેળવું પડશે.
એ ખોટા જવાબ આલવાના અને એમાં રાજીનામું મેળવાનું. બધે બધા પોતે પોત ખોટા જવાબ આલ્યો તા પૂછે.
હા સાહેબ, આપણા રૂમમાં શિક્ષક કોણ?
આપણા રૂમમાં શિક્ષક તું.
સાહેબ, તમે આના ઉપર બેઠા હો.
ઊંટ ઉપર બેઠો હું.
હા સાહેબ, તાણ તમારા હાથમાં હું?
શાકભાજી.
હા સાહેબ, તમારા ખીચામાં હું?
માર ખીચામાં પથરો.
સાહેબ, મેં તમે કેટલા પ્રશ્ન પૂછ્યા?
4.
સાહેબે હાથે જવાબ આલી દીધો. સાહેબને બિસ્તરા ભરાવો હોય હવે.
भगवान किस कसूर की दी है इसे सजा।
આપણે એવું શરત હતી સાહેબ?
રાજીનામું.